સુરતના કામરેજ વિસ્તારમાં આગની ઘટના બનવા પામી છે. વાવ ગામના ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં ડાયમંડ ખાતામાં આગ લાગી હતી. બ્રહ્માણી ઇન્ડસ્ટ્રીયલ બ્લોકમાં ત્રીજા માળે આગનો બનાવ બનવા પામ્યો હતો. અચાનક આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સાથે જ આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જણાવવા માંગીશ કે અચાનક આગ લાગવાની ઘટના બનતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ તરત જ ઘટના સ્થળે દોડી આવી છે. સાથે જ આગ ઓલવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવ્યો હતો. કામરેજ વિસ્તારમાંથી આગની ઘટના સામે આવી છે. જણાવી દઉં કે સુરતના કામરેજ વિસ્તારમાં આગ લાગવાનો બનાવ બનતા દોડધામ મચી હતી. વાવ ગામના ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અચાનક આગ લાગતાની સાથે જ અફરાતફરી સર્જાઈ જવા પામી હતી. તો સ્થાનિકોમાં પણ એકંદરે ભયનો માહોલ જોવા મળ્યો હતો. બ્રહ્માણી ઇન્ડસ્ટ્રીયલ બ્લોકમાં ત્રીજા માળે આગ લાગવાની જે ઘટના છે તે પ્રકાશમાં આવી છે. ત્યારે આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ હાલ સ્પષ્ટ થઈ રહ્યું છે. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. સુરતના કામરેજ વિસ્તારમાં બન્યો છે આગનો બનાવ. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા દિનેશ પટેલ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સુરતના કામરેજ વિસ્તારમાં આગની ઘટના બની છે, શું છે સમગ્ર માહિતી?
વહેલી સવારે 9:30 વાગ્યા આસપાસ વાવ ખાતેની અંજલિ ડાયમંડના ત્રીજા માળે ચીમનીમાં આગ ભભૂકી ગઈ હતી. ત્યારે કામરેજ ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા મનોહરસિંહ ઝાલા ની રજા હોય, ઓફ ડ્યુટી હોવા છતાં, એટલે કે એની રજા હતી, પરંતુ પોતાના સંતાનની સ્કૂલે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા જવા માટે, તો આગના ધુમાડા જોતા તેઓ તાત્કાલિક ત્રીજા માળે પહોંચી ગયા હતા અને ખાતામાં લગાવેલા જે ફાયર સેફ્ટીના સાધનો હતા તેના હોસ પાઇપમાં પાણી મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના કામરેજ વિસ્તારમાં બની છે આગની ઘટના. વાવ ગામના ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં ડાયમંડ ખાતામાં આગ લાગવાનો બનાવ બન્યો છે. બ્રહ્માણી ઇન્ડસ્ટ્રીયલ બ્લોકમાં ત્રીજા માળે લાગી હતી આગ. ઉલ્લેખનીય બાબત છે કે અચાનક આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. સાથે જ ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.